નમસ્કાર, જય મુરલીધર. ચાલો મિત્રો, આજ નવા બ્લોગની શરૂઆત ને આજ બ્લોગમાં આપણે મોજ કરવાની છે. આપણે જઈશું તરણેતર મેળામાં. ચાલો, જો ટંકારા પહોંચ્યા છે અને બ્લોગની શરૂઆત કરી છે તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈશું. ફાઇનલી તરણેતરનો મેળો પહોંચી ગયા છે. હાલો, ગુજરાતનો વિશ્વ પ્રખ્યાત તરણેતરનો મેળો મિત્રો, જો.
પેઠા વર્તા લેવું પેઠા.
સોનીલ હર મેળો, મેળાની મોજ, તરણેતર. હું કે સતીશભાઈ, ઓલું રાધેશ્યામના ગોલા વાળું?
ગોલા ગોલા, આઝાદના ગોલા, રાજકોટના પ્રખ્યાત.
ભાઈ ભાઈ.
આર્ય રાધે શ્યામના ગોલા. પણ અહીંયા ગીત નથી વાગતું. વાગે ધીમું ધીમું.
મહાદેવ મહાદેવ, ત્રિનેત્રેશ્વર મહાદેવ. જો મિત્રો, આ છે કુંડ.
તમારે લઈ જવાનું હે? એવોર્ડ આવ્યો.
હમ
હા, વાહ ફુકા વાહ. કલ્યાણપુર, ધ્રાંગધ્રા તાલુકાના. આના જરા ઓલા નહીં લ્યો. આમ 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 બેવાનું. આમ સુનિલ.
સુનિલ હત્યા આનો વિડીયો ઉતારાય.
બહુ મસ્તી નથી કરતો.
સુનિલ શું થાય? તો બીજા પ્યારે તને આ એક
એકમાં બે વન ના, જો આમ ઓલું થાય ને એમાં એમાં કઈ વાંધો ન જો.
એમાં ઉડકામાં કરી જાય. પ્લેન પ્લેન તો આમાં ટોરા ટોરામાં આ વાય રહી મજો.
પવન આવ્યો જો. સુનિલભાઈ, આમ જો પાણી ભર્યું જો.
જો મેળાનો ટ્રાફિક મિત્રો, આજનો આ તરણેતરનો મેળો મોજ આવી. કેમ મોજ આવી કલેજા?
બહુ મજા આવી હો, બહુ મજા આવી, પણ એક નડ્યું,
બોલ મોજ
શું?
સો
થોડીક ધૂળ ઉઠતી હતી.
હા, એ તો મેળામાં તકલીફ રહે જ, એવી તો રહેવાની જ છે વાલા.
એટલી તકલીફ તો રહેવાની વાલા.
હા મારા કલેજા,
બાકી આજ કલેજા મોજ આવી હો મેળામાં.
અરે બહુ મજા આવી હો.
અમુક કલેજા તો બહુ મજા કરી ફજરમાં.
હા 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 ભાઈ ભાઈ મોજ આવી. અને આજનો આ તરણેતરના મેળાનો વ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ તો જરૂર.
અને બેલ આઇકોન જરૂરથી દબાવજો.
હા સસ
બેલ આઇકોન જેથી તમને નવા વિડીયો મળે.
હા સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.
અને હજી તો અમે થાકી નથી ગયા, પણ હવે આમાંથી નીકળી રહ્યા ને ટ્રાફિકમાંથી. હવે
હા, તો આગળ
અરે ટ્રાફિક બહુ છે હો.
તમે ટ્રાફિક જોઈ શકો છો.
હવે નવા બ્લોગમાં
સંજય, આપણે ટ્રાફિક બતાવો કેવો ટ્રાફિક છે.
જો મિત્રો આ ટ્રાફિક
આ ટ્રાફિક માંથી કઈ બહાર નીકળી કઈ ઘરે પહોંચી હવે નક્કી નહીં.
હા, એનું નક્કી નથી,
હજી રસ્તામાં નાવું છે અમારે, ક્યાંક પાણી આવે સારું તો.
ટ્રાફિક ફૂલ છે. બાપુ નાઈશું ને આપણે?
હો દુબાકા દુબાકા.
હા, રેડી. જો આ ટ્રાફિક મિત્રો કેવો છે, જો ટ્રાફિક. તો હાલો મિત્રો, આજના વ્લોગને અહીંયા જ પૂરો કરી છે.
Bye bye.
Bye bye, tata, જય મુરલીધર.